લોકસભા ચૂંટણીમાં તારીખ સાત મેના રોજ યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં સુચારુ પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. અધિક મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર કુલદીપ આર્યએ જણાવ્યું હતું કે રવિવારે સાંજે છ વાગ્યાથી, એટલે કે મતદાન પૂર્ણ થવાના પહેલા અડતાલીસ કલાક દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. જે તે મત વિભાગના મતદાર ન હોય તેવા અને મત વિભાગમાં પ્રચાર અર્થે બહારથી આવેલા કોઈપણ પક્ષના રાજકીય કાર્યકર્તા, પક્ષના પ્રચારક વગેરે મતક્ષેત્ર છોડીને જતા રહે તેની ચૂંટણી તંત્ર તથા પોલીસ વહીવટીતંત્ર ખાતરી કરશે. આ સમયગાળામાં પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ ઉપરાંત ખાનગી મકાનોમાં, હોસ્ટેલ્સ, ધર્મશાળાઓ કે હોટેલો વગેરેમાં લોકસભા મતદાર વિભાગ સિવાયની બહારની વ્યક્તિઓ ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે. સાથે જ લોકસભા મતદાર વિભાગમાં ચેકપોસ્ટો ખાતે પણ મતદાર વિભાગ બહારના વાહનોની અવરજવરની પણ તપાસ કરવામાં આવશે. રાજ્યમાં કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં કોઈ પણ પ્રકારના પ્રલોભન કે ડર વિના તેમજ પારદર્શી રીતે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે પૂરતા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં હોવા આવી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર. મુક્ત, ન્યાયી અને પારદર્શી ચૂંટણીઓ યોજવા ભારતનું ચૂંટણી પંચ અને સાથે જ ગુજરાતનું ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ છે, ત્યારે તારીખ સાત મેના રોજ યોજનાર લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં સુચારુ પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. મતદાનની પ્રક્રિયા મતદારો માટે સુખદ અનુભવ બની રહે તે માટે ગુજરાતનું ચૂંટણી તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે. આજ પાંચ મેના અઢાર કલાકથી, એટલે કે શામ છ વાગે પછી મતદાન પૂર્ણ થવાના કલાક પૂર્વેના છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ એકસો છવ્વીસ મુજબ મતદાન પૂર્ણ થવાના સમય પૂર્વેના આ સમયગાળા દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ છે. જે તે મત વિભાગના મતદાર ના હોય તેવા અને મત વિભાગમાં પ્રચાર અર્થે બહારથી આવેલા કોઈ પણ પક્ષના રાજકીય કાર્યકર્તા, પક્ષના પ્રચારક વગેરે ચૂંટણી પ્રચારનો અંત આવતા જ જે તે મત વિભાગ છોડીને જતા રહે તેની ચૂંટણી તંત્રે તથા પોલીસ વહીવટી તંત્રે ખાતરી કરવાની રહે છે. આ સમયગાળામાં પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ ઉપરાંત કલ્યાણ મંડપો, સામુદાયિક હોલ, સમાજની વાડીઓ વગેરે મકાનની હદમાં, હોસ્ટેલ તથા ધર્મશાળાઓમાં લોકસભા મતદાર વિભાગ સિવાયના બહારની વ્યક્તિઓ ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે.